નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ગીર સોમનાથના સુત્રાપાડા પંથકમાં એક વ્યક્તિને લગ્નની લાલચ ભારે પડી ગઈ છે. બે દલાલો સહિત ત્રણ મહિલાએ રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ ખંખેરી લીધા અને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વાત જાણે એમ છે કે સુત્રાપાડા તાલુકાના હરસણા ગામના અજયભાઈ સોલંકીને યોગ્ય પાત્ર સાથે લગ્ન કરવા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો તેમને લગ્ન કરવા માટે નરસિંહ વાઝા, સમીબેન ઉર્ફે સીમા ખેમરાજ જોશી કે જેઓ લગ્ન માટે દલાલીનું કામ કરતા હતા તેમનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ દીપક નાગદેવ, રિયાઝ મિર્ઝા, કોમલ ઉર્ફે મુસ્કાન સહિતના તમામ છ લોકોએ ફરિયાદ અજય સોલંકી પાસેથી લગ્ન કરાવી આપવા માટે રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ લીધા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અજયભાઈ સાથે લગ્ન કરનાર કૌસરબાનુ અશરફના પત્ની હતા, જેઓ બે સંતાનોની માતા પણ છે. તે કૌસરબાના ખોટા દસ્તાવેજો ઊભા કરીને કૌસરબામાંથી તેમને રિંકલ અનિલભાઈ પંડ્યા નામના બોગસ આધાર કાર્ડ બનાવીને અજય ભાઈ સાથે લગ્ન કરાવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લગ્ન થયા બાદ કૌસરબાનુ ઉર્ફે રિંકલ દસ દિવસ સૂત્રાપાડા ખાતે રહ્યા હતા. ત્યારબાદ તેઓ ત્યાંથી નાસી છૂટી ગઈ હતી. ત્યારબાદ અજયને ધમકી આપી હતી કે તે કેસ કરશે. જી હા મિત્રો.